નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું, અમેરિકા આડું ફાટશે તો ભારતનો માલ અમે ખરીદીશું. અમરેલીના શિયાળબેટની બે બોટો દરિયામાં લાપતા, 16 માછીમારોની શોધખોળ શરૂ. અમેરિકાના ભૂતપૂર્વ રાજદૂત નિકી હેલીએ ટ્રમ્પને આપી સલાહ, ચીન પર શિકંજો કસવો હોય તો ભારત સાથે સંબંધો સુધારો. ભારત સરકારે જન્મ પ્રમાણપત્રને લઈને કરી મોટી જાહેરાત, હવે 27 એપ્રિલ 2026 સુધી જ સુધારા કરી શકશો. સંસદ સત્ર સરખું ન ચાલતા દીવ અને દમણના સાંસદ ઉમેશ પટેલે કહ્યું, સાંસદોના પગાર અને ભથ્થા બંધ કરો. અમેરિકન ઇતિહાસનું મૂર્ખ પગલું, ટ્રમ્પના ટેરિફ પર ટોચના અર્થશાસ્ત્રીએ કરી ટીકા. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી સ્પષ્ટતા, રેલવે મુસાફરોના વધારાના સામાન પર કોઈ દંડ નહીં લાગે. કેન્દ્ર સરકારનો જીએસટીમાંથી 12% અને 28%નો સ્લેબ દૂર કરવાની ભલામણ, ગ્રુપ ઓફ મિનિસ્ટરે સ્વીકાર્યો પ્રસ્તાવ. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માનો મોટો નિર્ણય, રાજ્યમાં 18 વર્ષથી વધુની ઉંમરના લોકોને નહીં મળે આધાર કાર્ડ. વિપક્ષના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડીએ ઉમેદવારી ફોર્મ ભર્યું, ખડગે સહિતના નેતાઓ હાજર રહ્યા. ટ્રમ્પના ત્રણ યુદ્ધ જહાજો વિરુદ્ધ 45 લાખ સૈનિકો તૈનાત, અમેરિકા અને વેનેઝુએલા ફરી સામે સામે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને 21 મિલિયન ડોલર આપ્યા હોવાનો દાવો ખોટો, અમેરિકન એમ્બેસીએ કરી સ્પષ્ટતા. પંચમહાલ જિલ્લામાં લગ્નની નોંધણીનું મોટું કૌભાંડ, ગામની વસ્તી કરતાં વધુ સર્ટિફિકેટ ઇસ્યુ થતાં તપાસનો ધમધમાટ. રાહુલ ગાંધીના ભાજપ સરકાર પર એક સાથે છ પ્રહારો, વોટ ચોરીનો પણ ફરી ઉઠાવ્યો મુદ્દો. ભારત પર 50% ટેરિફ લાદવાના કિસ્સામાં ચીન ખુલ્લેઆમ ભારતના સમર્થનમાં, ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યો યોગ્ય જવાબ. અમદાવાદની સ્કૂલમાં હત્યાની ઘટનાને પગલે સુરતની એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલે વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે જારી કરી એડવાઇઝરી. વીમા પોલિસી જીએસટી મુક્ત થશે તો પ્રીમિયમ વધારવા ઇન્સ્યોરન્સ કંપનીઓની ચીમકી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભરૂચમાં આમ આદમી પાર્ટીની તૈયારીઓ તેજ. ચૈતર વસાવાના સમર્થનમાં હવે કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા, સરકાર સામે કર્યા સણસણતા સવાલ.
જૂની પેન્શન યોજના અને ફિક્સ પે મુદ્દે સરકારી કર્મચારીઓ આક્રમક, ગુજરાત સરકારને આપ્યું એક મહિનાનું અલ્ટિમેટમ. અમિત શાહે કહ્યું, રાજકીય બદલો લેવા મને બનાવટી કેસમાં કોંગ્રેસે ફસાવ્યો હતો. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને લોકદરબારમાં રાજકોટના એક યુવકે લાફો માર્યો. વિઝા રદ થશે પછી ડિપોર્ટ થશો, ભારતીય વિદ્યાર્થીઓ અને વર્કર્સને અમેરિકાની ચેતવણી. રાજ્યમાં જમીન સંપાદન માટેની નવી મૂલ્યાંકન સમિતિની રચના, 2014 અને 2022ના પરિપત્રો રદ. લોકસભામાં અમિત શાહે રજૂ કર્યું બિલ, સીએમ, પીએમ અથવા કોઈપણ નેતા 30 દિવસથી વધુ જેલમાં રહેશે તો જશે ખુરશી. યુક્રેનમાં યુદ્ધ સમાપ્ત કરવા માટે રશિયા પર આંતરિક રીતે દબાણ લાવવા ટ્રમ્પે ભારત પર ભારે ટેરિફ લાદવાનો નિર્ણય કર્યો. વડોદરામાં એસપીની બદલી સામે હિન્દુ મુસ્લિમ વેપારીઓ અને હિતૈષીઓનો કાળી પટ્ટી બાંધી અને અનોખો વિરોધ. એશિયાના ટોપ 10 ધનિક દેશોમાં ભારતનું ક્યાંય નામ નિશાન નથી. અફઘાનિસ્તાનમાં પ્રવાસીઓને લઈ જતી બસમાં અકસ્માત બાદ લાગી આગ, 17 બાળકો સહિત 71ના મોત. ટેબલ તોડી નાખીશું, બિલ ફાડી દઈશું, અમિત શાહ દ્વારા રજૂ થનારા બિલ મુદ્દે વિપક્ષની ચેતવણી. ટ્રમ્પે ઝેલેન્સ્કીને આપ્યો આંચકો, કહ્યું, યુક્રેનની સુરક્ષા માટે અમેરિકાના સૈનિકો નહીં મોકલું. ઉપરાષ્ટ્રપતિ પદ માટે એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને ભર્યું ફોર્મ, દિગ્ગજ નેતાઓ રહ્યા હાજર. ઇસરોએ આપ્યા મોટા સમાચાર, ભારત બનાવી રહ્યું છે 40 માળનું ઊંચું રોકેટ, તે 75,000 કિલો વજન અવકાશમાં લઈ જશે. સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ, ખાડાવાળા, ખખડધજ અને ટ્રાફિક જામ થતા હાઈવે પર ટોલટેક્સ વસૂલી શકશે નહીં. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જૂનાગઢ જિલ્લામાં હજુ 2 દિવસ અતિભારે વરસાદની આગાહી. નર્મદામાં મનરેગા ટેન્ડર મુદ્દે ભાજપના બે નેતાઓ, સાંસદ અને ધારાસભ્ય આમને સામને. રાજકોટમાં ફરીવાર લુખ્ખાઓનો આતંક, જૂના માર્કેટ યાર્ડ પાસે ચાર બસો પર પથ્થરમારો. રાજ્યની સ્કૂલોની મેનેજમેન્ટ કમિટીના ગઠન અંગે ટૂંક સમયમાં ધરખમ ફેરફાર કરશે. સુરેન્દ્રનગર જિલ્લામાં 6 લાખ અને તેથી વધુ આવક ધરાવતા રેશનકાર્ડ ધારકો સામે પુરવઠા વિભાગની કાર્યવાહી. પ્રાથમિક શાળાઓમાં નવી પદ્ધતિ મુજબ ત્રિમાસિક કસોટીનો પ્રારંભ. મુંબઈમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત, 24 કલાકમાં છ લોકોના મોત, ટ્રેન અને ફ્લાઇટ સેવા પ્રભાવિત. આગામી ગણેશ વિસર્જન શોભાયાત્રામાં ગુલાલ અને કલર પર પ્રતિબંધ, ભરૂચ જિલ્લા કલેક્ટરનું જાહેરનામું. જામનગર એસટી ડિવિઝનને તહેવાર ફળિયો, 3 દિવસમાં 68.58 લાખની આવક કરી. જામનગર આરટીઓ વિભાગની લાલ આંખ, 8 મહિનામાં 106 લાયસન્સ સસ્પેન્ડ કર્યા.
દ્વારકાના દરિયામાં ભારે કરંટ વચ્ચે મહિલા નાહવા પડતા ડૂબી, સ્થાનિક તરવૈયાઓએ માંડ માંડ બચાવ્યો જીવ. સુરક્ષા ક્ષેત્રે આત્મનિર્ભર ભારત, વાયુસેનામાં 97 ફાઇટર જેટ જોડાયા. પ્રવાસી બંગાળી મજૂરોને રોજગાર ન મળે ત્યાં સુધી મમતા સરકાર આપશે 5000 રૂપિયા. ટ્રેનોમાં વિમાનના નિયમો લાગુ થશે, જો વધારે સામાન હશે તો ભારે દંડ વસૂલવામાં આવશે. દિલ્હીની 50 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી રદ કરવાની માંગ કરતી અરજીઓ ફગાવી દીધી. ભાજપના નેતા ગૌરવ ભાટિયાએ રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું, કહ્યું રાહુલ ગાંધી પ્રેમની દુકાન નહીં પણ જૂઠાણાની દુકાન ચલાવી રહ્યા છે. યુપીમાં વર્તમાન 100થી વધુ ધારાસભ્યોની ટિકિટ કાપી શકે છે બીજેપી, રાજકીય હલચલ તેજ. ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે પહેલી જ કસોટીમાં નિષ્ફળ ગયા, બંને ભાઈઓ ખરાબ રીતે હારી ગયા, ખાતું પણ ન ખુલ્યું. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા 6 દિવસ બોલાવશે ધડબડાટી, કાલે રાજ્યના 31 જિલ્લામાં ભારે વરસાદની આગાહી. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ ધમકી વચ્ચે રશિયાએ ભારતને આપી ભેટ, ઓનલાઈન ખરીદી પર આપ્યું 5% ડિસ્કાઉન્ટ. બિહારને હવે લાલુ નીતિશની નહીં પણ રોજગાર અને શિક્ષણની જરૂર છે: પ્રશાંત કિશોર. દિલ્હીના સીએમ રેખા ગુપ્તા પર હુમલો કરનાર રાજકોટના રાજેશની આપ નેતા ગોપાલ ઇટાલિયા સાથે તસવીરો આવી સામે. યુક્રેન યુદ્ધનો અંત લાવવા રશિયા અને યુક્રેનના રાષ્ટ્રીય પ્રમુખો વચ્ચે મીટિંગ યોજાશે.